સંબંધ ક્યારેય મીઠા અવાજ કે સુંદર ચહેરાથી નથી ટકતો. સંબંધ તો સાફ દિલ અને વિશ્વાસથી ટકે છે. જીવનમાં વધારે સંબંધો હોવા જરૂરી નથી, પણ સંબંધોમાં જીવન હોવું જરૂરી છે. બધું જ ગમતું થાય એવું નક્કી નથી. ન ગમતું થાય તો સ્વીકારી લેવું. તકલીફ પડે તો હારી ન જવું, પણ સમજજો કે આ જિંદગીનો સૌથી અઘરો રોલ હતો. જીવનના પાત્રમાં રિહર્સલ નથી હોતું, ડાયરેક્ટ પરફોર્મન્સ જ હોય છે. સંગતનું હંમેશા વિશેષ ધ્યાન રાખવું, કારણ કે સફળતા સારા વિચારોમાંથી આવે છે અને સારા વિચારો સારા માણસોના સંપર્કમાંથી જ આવે છે. આપણે એક એવા સમાજમાં જીવીએ છીએ કે જ્યાં માતા પિતાની ઇજ્જત સાચવવા દીકરી એની જિંદગી કુરબાન કરી દે છે, અને એ પણ સત્ય છે કે એ જ માતા પિતાની સંપત્તિ માટે દીકરાઓ ઇજ્જતને સાચવી પણ શકતા નથી. એક સરખા દિવસો કોઈના રહ્યા નથી. સમય અને દિવસો સારા હોય કે ખરાબ, ચાલ્યા જવાના છે, પણ વાતો, વ્યક્તિ અને વ્યવહાર યાદ રહી જાય છે. કર્તવ્ય નિભાવવાની તાકાત હોય તો જ અધિકાર મેળવવાની આશા રાખો. જો ભોગ આપવાની શક્તિ હોય તો જ બધું મળશે એવો આગ્રહ રાખો.